એ ભર બજારે એકલો ફરું ભર બજારે, અરે દુનિયાના દાદા મારી હોમે આવી જા.
હા વાઘુજી,
ઓહો ભૂમતા કાકા,
શું અલગ તાર સલામ નો?
લે ડોહા હોય કણ સલમ ના હોય તો પાટણ મળે, સૂકો હોય ના રાખીએ અમે
હા તને હવે અમારે તો હવે પાટણ જાવું તાર.
તો દાવ પડે બંધાણ હોય તાણ.
બધું ભૂલી ગયા લાગો છો.
કેમ?
અને તમે પેલી વાત
ઓય ઓ ઓય યાદ છે, મેં કીધું એ તો, પણ તમે ભેગા જ નતા થતા.
તો હાર હાર હેડો, હવે તાર હું કર્યું તાન કો.
એમ નહીં કહેતો, આ તમારા જોજો, આ તમારું નોમું જોજો, ઘર ને બર તમારે લેવા છે, નોમું ભરતા નહીં.
અલ્યા વાઘુભાઈ, તમે શું વાત કરું, આ હમણે વરસાદ હતો ને તે રાતે સાપડાએ ઊંઘ્યો, તે મારે બેટો ગાજ્યો, તે હું પાછો મોસો હમણાં લઈ ગયો, તે પાછો ફાફરથી આલી હતી બરાબર, તે પાછો હમણાં જરે એમના ધરેલો છે. હવે શું કરવું? હવે ઘર વગર વાકો છે. પેલી ડોશીને પલળી પલળી ડેંગુ થયો તાન માતાના
ના હોય તે બાટલા સડાવા હતા ને ડોશીને તો.
બાટલા સાલું હાડા ચાર દાડા સડાયા ભાઈ.
ના ના દવા કરજો ને મરી જાય પાછું કોણ ધણી થાય બીજું.
એ ભાઈ, આ મારે આટલી ઉંમરે કોણ ટણી થાય?
ના ના વાત સાચી છે, રૂપિયા ઘણા છે અમે તાર હું ફોન કરું એનો.
છોકરો સરકારી છે એટલે મેળ આવ્યો
હેલો,
હા,
હા પેલા આપણે ઘરની તમને વાત કરી હતી ને,
કોણ બોલ્યું?
વાઘુ બોલું.
વાઘુજી બોલ્યા?
ઓય
હા, ઘર તો છે તે આવો.
એટલે પેલા ડોહો કીધું અત્યારે પેલા ફૂમતો કાકો ભેગા થયા તે લઈને આવું કીધું ગમે તો અહીંયા.
હા, તે આલી દઈએ, લઈને આવો તમે, તાર ઘેરે જ છું હું.
એ હારું હાડો, તમારે મેળ આવી ગયો, ઘેર જ થઈ રહ્યા.
એમ કરો કંકુ ના.
ઓય હડો તાણી તો તમારે કરવાના છે કંકુ ના તો.
એ તો હવે તો માં કરશે માં.
હું કહેતો તો તમે તમારી કિંમત તમારી રીતે કરજો હો ને, કે મારે થોડું સામાન જેવું છે ને એટલે હું નહીં કશું કઈ કહું.
એ તો હવે એ વચ્ચે ચા બા પીઓ કરશે કે દાદા. યા ભાઈ, આજે બંધ છે.
અંદર હશી
એ આયો.
જોઈ રહ્યા ઘરમાં તમે.
આવરા, આવો, અંદર આવો, બેહો. આ ઘંટાને લે આવું છે પણ જોઈ લેવા દો કેમ નહીં એકદમ.
હોવે હોવે અહીંયા લેવાનું. ફૂમતા કાકા ડાફેરા મારા વાળા લઈ રહ્યો, હવે ઘરમાં જવું પડે એવું નહીં.
ના ના, એમાં તમે કહો એમાં બધું ફાઇનલ જ હોય ભાઈ.
આમ એ બેઠું
મને તો ગમે છે જબર.
તો વાપરો, આ ખાટલા બધું આલી દેવાનું છે આપણે. ટોકણી મારે મમત લઈ જવાની નહીં.
એમ માતાના
ઓય માતાજીના.
આ તો
એટલે એ કહેવા હું માગે સામાન ને ઘર ને ખાટલા સામાન વાહન બધું એમને એમ આલી દેવાનું એમ જ ને.
ઓય ઓય
એ અલ્યા તો તો મારે તો જબર મેં વામે એમ પહેર્યા તે વખતે મારા ડોશી કોઈ લઈને જ નહીં આવી.
પેલા તો ચો કશું હાલતા હતા અમે તાન.
થોડ ઘણું લાય હતી પણ બધું આમ પહેલા તો અમે આ જવાનીમાં દારૂ બારૂ બધું પીધું છે.
ઓ આ દારૂ પીતા પેલા તો.
સમજો તાન.
હે ડોહા, પૈણી લઈને આયા હતા, ખબેરી લઈને આયા? હાથમાં હાવરામાં જેટલે પોટકામાં બધો એટલે બધીને આયા હોય એવું જ નતું કે ઘોડે ચડીને ગયા હતા. ડોશી લેવા કઉ છું.
અલ્યા ભાઈ પાણી લાયા તા
ઓવે તો એમ કઉ છું ને કે કદાચ આ તો વળી
હા પેલા પેલા ઘંટિયા વાળી પેલું શું કહેવાય,
ગાડો
પેલું ખોડું, કદાચ ખોડું લઈને ગયા હોય તો ગાડામાં પોટકું વિખરાઈ ગયું હોય ઉતાવળમાં.
હા એ રહ્યું હતું પેલા
કિંમત કરો.
કિંમત તો જો પાંચ લાખ રૂપિયા આપણે જ લઈ જવાના છે.
આ સામાન સુધી એમ.
બધું આપણે કીધું ને ટોકણી નહીં આવી.
અલ્યા વાઘુજી, આ બધું આ વ્યાજબી આ બધું વ્યાજબી કરાવો કે?
આમ તો ભૂમતા કાકા વ્યાજબી જ કહેવાય, તો ઘર ને સામાન ને બધું પાંચ લાખ રૂપિયા કીધા છે, પણ એ તો હું મારો ઓળખીતા હે ને તો થોડું વ્યાજબી કરાવરાવો, તમે ચિંતા ના કરો.
હા એમ કરાવો ભાઈ,
આમ તમે ગમે છે ને આમ લમ મન લાબુ ડબુ જ નહીં થતું.
લગી નથી મને તો હાલત રહી તો
હા તો બરોબર. એમાં બાજી કિંમત થોડી વ્યાજબી કરો, વધારે પડે.
હા, કિંમત તો હવે સાડા ચાર લાખ રૂપિયા આલી દેજો.
સાડા ચાર લાખ રૂપિયા વધારે પડે. આ ડોહો ડોશી છે અને ગરીબ છે હાવ, અને ચાર લાખ રૂપિયા રાખો બરોબર છે.
હવે તો મારી વાત સાંભળો, તમારું રહ્યું ને મારું રહ્યું, તમે તાર હવા ચાર લાખ રૂપિયા આલી દેજો.
બોલો ભૂમતા કાકા બરોબર?
રાખો તમે તો
અને વાપરો, એમાં પાછું પચીસ રૂપિયા પચીસ હજાર ની ક્રીમ છે પાછી.
ચમ વળી એમાં આની સ્કીમ?
એમાં તમારે ચારમાં પટે ઘર.
હા
ઓય ઓય પણ વાપરો, પેલી સીલી રહી ને
તારમાં પડે. હા
એ સીલીના પચીસ હજાર રૂપિયા ઓછા લેવાના છે, પણ એમાં તમારે મારો હક ખાલી રાખવાનો.
એટલે તમારે અડધી કરે એમ
હા,
છેલ્લી દાડે ઓછા આલી મગજમાં લાગે ઓછું લાગે. સારું
ઘેર બેઠી
હોય એટલે આપણને ચાર લાખ માં આલ્યું.
ચાર લાખમાં તમને ઘર આલ્યું અને પચીસ હજાર મેં ઓછા એના કર્યા કે પેલી સીલી રહી ને એના ઉપર મારો હક રે.
સમજ્યા ફૂમતા કાકા? પેલી શીલી રહી ને એ શીલી ઉપર વાયો નો હક.
હું બધું સમજ્યો,
હા, એટલે આપણે ચાર લાખ રૂપિયા આપણે આલીને છૂટા. લડો આપણે ફાઇનલ વાત.
ફાઈનલ.
હા
પટાયું.
બરોબર છે ને ફૂમતા કાકા?
છેતરાઈ જાય રે આપણે.
વાભળ્યું બાબુજી, આ તમે બેઠા છો સાક્ષીમાં તે આ શીલીની ઓમો કાગળિયા આમ સહી કરાઈ દો.
હા, પેલા બેંકમાં પૈસા પડ્યા પછી ઉઠાઈ આવો, કાલે પૈસા ભરી દો. પણ બાકી બાકી નહીં રાખવાના હો.
હવે હું હવે હું શું કહું છું, કોઈ બોનું બીજું આલું તો હેડો હેડો, હું હેડું હવે બધું તમને હુંપીને જ.
હા હાલજો, સો રૂપિયા ચાલે. એ તો આપણે પાસ બધા પૈસા હાલવાના જ છે ને.
આ હિન્દી પાછા ખુશ.
લો આવજો તાર. અને ઊંઘો તો ઊંઘો.
લેવાડો, હું જાઉં ગલ્લા, પેલો ગલ્લો હું ના પડ્યો અમારે.
હાલ જા,
અને વાપડો પેલી ડોશી નહીં લાપી હાલ ઘેર.
નહીં લાગી જા. કે તો મુરતનો સરદાર છે, પેલા ખીલીના પચીસ પચીસ હજાર કપાઈ ગયો. કોઈ દુનિયા ભાઈની હશે, આ તો હક વાળી ગીરી, માને શું ફરક પડે?
શું ભૂમતાજી,
તમારે
આ ફાળ્યું વળગ્યું છે હો. ભૂમતાજી કેમ છો? આ ડબલું વળગાડું છો? સંડાસ જવાનું છે, સંડાસ જઈને હવે જવું હો.
અલ્યા શું કરે છે ભાઈ? પાડું છે શું?
શું?
શું કરે છે બધું ભાઈ પાડ્યું છે?
ના ના, તો સીલી થોડી કાઢી ગઈ હતી નહીં, આગા પાછી થઈ ગઈ હતી, ત્યાં ફિટ કરી થોડી.
તે મેં કીધું કાંઈ તો પડ્યા શું તમે ઓમ અત્યારે થાય થાય કરો છો ખાના બાપરે?
સમજ્યા શું?
અત્યારે
આ તો ઠેલી વગાડીને જાઉં છું, પાછા ફેંકતા નહીં. આમાં પેલા કોરેટ નો મારો છે ને કાગળિયા છે. શું કીધું હું? સહી સિક્કા કરાવવા જવાનું છે.
મારે બધું વયન તો શીલું તો મારે બધું શીલી તો કાઠી પડ્યા ભાઈ.
બાપુજી,
હા આવો ઘૂમતા કાકા, તમે તો ઘર લીધું તમને તાકતા જ નહીં હમણાં તો. કેવું ચાલે કો, નવા ઘરમાં મજા આવે છે ને આમ?
મજા તો હવે આવે છે.
તો શું તાણ પાછ વળી? એ ફોન આવ્યો ઘૂમતા કાકા. હા બોલો મફાજી.
લે વાઘુજી, આ ફૂમતોજી હમણાં આયા છે.
હા ઉવા ભૂમતો કાકો ના ગલ્લે બેઠા હે.
આ મેલો કે યાર કે તાળું મારીને જતા રહ્યા છે.
કેમ?
તો મારે પેલી સીલીએ વળગાડી છે, પેલી ઠેલી લેવી છે, પેલા કાગળિયાની જરૂર પડી છે.
હા હા હારું વડો મેલો હાલ હો.
એ હટ મેલજો, હું એમ બાયણે ઉભો થઈ રહ્યો છું.
એ હાલ મેલો હાલ.
આગા વાલે છે આયો.
ના ના પેલા મફાજી નો ફોન આવ્યો તો કોક થેલી વરગાડી ગયા છે કણ.
શું કહેવું મારે હવે લ્યા?
ઓ થયું ભૂમતા કાકા, પેલા વાટ જોઈને બેહી રહ્યા છે.
એની પેલી શીલી તો ખરેખર હવે એને એને શિખર દિવાલમાં મારી છે, કોઈ મારી છે.
કેમ?
હવે તમને વાત માંડું, એક દાડો ખરા બપોરે આવ્યો ભાઈ, બરાબર, તે ફાળિયું વેટાડીને જતા રહ્યા.
હા
બીજા દા ડબલું વળગાડ્યું અને એક દાડો તો રાતે બાર વાગે ભાઈ બુશર્ટ વળગાડવા આવ્યો શીલીએ.
ના હોય પણ ધણીએ પચીસ હજાર સીલી ના લ્યા, તમને શું નળા થાય? જો તો ઘેર તો હડો, પેલા બહાર ઉભા થઈ રહ્યા કોઈ કોરેટ ના કાગળ થઈ એને જોડે ઠેલી.
એ બધું બરાબર છે, પણ તમે કોક વાર પડાવો એને શીલી નો કોક વાર પડાવો ભાઈ. આ તો
એ વળ બધો પડશે, તમે હાલ ઘેર જાજે. પેલા ફોન કર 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 મારા ઉપર ફોન આવશે હમણાં તો, બહાર ઉભા થઈ રહ્યા છે.
લે હેડો ડોહા ખોલો, જો જતા રહો છો. મારે તો પેલી ઠેલીનું કામ પડ્યું છે, પેલા કોરેટા કાગળિયા. ભલા આદમી ચો ભમતા હેડો તમે.
અલ્યા ભાઈ, મારે તો વાત કરે તે રાવણામાં જવાનું હોય અત્યારે. હું તો ગમે તે રાવણા બેઠો એવો થોડા ઉભો થઈ હારતા આવું,
પણ રાવણામ જતા રહો તો તમે તારી એક ચાવી મને આલો, આલીન જો.
પણ દાગીના પડ્યા મારા ડોશીના.
ના દાગીના પડે કોઈ દાગીના નહીં ઉપાડી તું. દાગીના કરતી તું મારી સીલી મૂકી છે. દાગીના શું કરવા મારે? ખોલો ખોલો ખોલો, હટજો.
યા આ વળગા શીલી હેડો. યા
હાય, મોડું થઈ ગયું.
આ શીલીએ તો મને ઊભા ભરાયા છે. હા, આ તો એટલો થાક લાગ્યો છે, રાવણાના બધા કહુંમાં બધા ભારે પડ્યા છે કે આ તો પપ્પા ઉપર કરીને હું જાઉં.
અલ્યા ચિયા આ કરે તો ઊંઘ બગાડે છે મારે. એ આવશો ભાઈ. અલ્યા હોય ને.
હુઈ ગયા તા ક્યું? રાવણો જેમ લાગે. હાવણો વળગાડી તો જોવા લાગ્યો હો. આ હાવણો હો.
પેલા વાઘુડે એવું ઘર ભટકાયું છે તે પેલો એક બાગડા અને ડાબલા ને પબલા બધું વળગાડી જશે. એને જ ફોન કરો હવે.
હેલો, હા બોલો ફૂમતા કાકા.
એટલે વાઘુજી,
અલ્યા હું થયું ફૂમતા કાકા, ડોશી જતા રાખ્યું
અલ્યા ના ભાઈ, ડોશી ચોથી જાય. હવે તો હું જતો રહ્યો એમ છું ભાઈ.
પણ કેમ શું થયું? તમે રોવા કેમ
અલ્યા મને પેલા ચીલી વાળે ભારી કરી છે ભાઈ.
કેમ?
મને ચોયનો રાખ્યો નહીં. તમે હોય ઘેર આવો, વાર કરો.
લ્યા તમે તો હાવ પેલા નીકળે. હારું હું આવડો રોહન. એ હારું હું અહીંયા લઈને જ આવડો હો.
એ આવો આવો
એ હાલ આવ, બંધ થઈ દો હવે. ફૂમતા કાકા
આવો.
શું યાટી દો તો તમે તો આવા કાઢા રાવણા બેહવા વાળા એ બધું હોય પણ એમાં યાટી દવાય
પણ કાંઈ હવે આ બધું આ બધું ક્યાંય સારું લાગે લ્યા ભાઈ.
તો. પણ ઈ તો એ ધણી તો શીલી હવે એને રાશી તો શોખ વરગાડી દાતો. તમે તો તમે તો ડોહો મજબૂત ડોહો તો કંઢિયા વારી ના રાવણા બેહવા વાળા ડોહો તો તમારે યાટી તો ચાલે. હું તો તમે રોતા હતા, હું તો ડોશી જતા રે શું હોય ને.
હવે હું તમને એક વાત કહું, બરાબર? હવે હાથીન કોનમાં ચીરી પહેરી જાય તો આખા હાથીને હલાઈ નાખે કે નહીં ભાઈ?
એ વાત સાચી તમારે કહેવી હો.
તો આ એકલી ચીલી મારું આખું ઘર હલાઈ નાખે છે ભાઈ. મને નહીં રાવણાનો રાખતી કે નહીં મને કહું બનો રાખતી કે નહીં તો હારા ભલાનો રાખતી, શું કરું કહો? એવું છે.
એમ ફોન કરે મેં મફાજી, હું ગલ્લા હેડીને ફોન કરીને જ આવતા જ હશી. હવે ચિંતા ના કરો, હું બધું કહી દઉં તમે તાર આપણે એવી શરમ રાખવાની જ નહીં.
સારું કે લઈ દો.
હા એ તો બધું કહીએ.
હા લ્યો. એ મફાજી, કેમ ડોહાને હેરાન કરો તો?
હમ
આ શીલી બદલે બધું આ શીલી કાઢી દો કે રાતના બાપડે ઊંઘવાય દેતા નહીં, દાડે ઊંઘવા દેતા નહીં.
પણ તો ડોહાને ચો કોઈ ઊંઝાવર હું કોને મોકળીઓ કરું છું? હું તો મારી વસ્તુ આવું છું લઈ જઉં છું. આપણે બોલી કરેલી છે.
અને બોલી
આ લખણ નહીં કરાયેલું શીલીનું.
હોવે ફૂમતા કાકા, એ વાત સાચી, આપણે લખણ કરાયેલું છે.
આ ફૂમતાજીનો સિક્કો અને તમારી સાઈન જોઈ લો ભાઈ.
હા ફૂમતા કાકા, લખણ કરાયેલું આપણે પચીસ હજાર એને શીલીના ઓછા લીધા હતા, ખબર છે ને?
ભાઈ તમારે તમે પચીસ હજાર ને પંચોતેર લઈ જાઓ તમે ત્યાં, પણ છીલી વાળા કરો.
એટલે ફૂમતા કાકા, શીલીના પંચોતેર ના હાલવાના હોય, તમે તો હા ગોડા છો.
બોલશો જ નહીં વાઘોજી.
હા રોડો, હવે તમારા આજથી શીલી ઈયન આલી તમે બરોબર પંચોતેર હજાર આલશી તમને.
પોસ પૂરા પૂરા. શું કીધું?
હા રોડો ને, એ ડોહાન તો શાંતિ મળે બાપડા, ઊંઘવા તો મળે કે.
તો હું શીલી લઈ જાઉં છું.
હવે તો શીલીના પૈસા આલ્યા છો વળકી હવે.
ના ભાઈ, આ શીલી નહીં મેલું. શીલી તો મારા નસીબદાર છે, લઈ જ જાઉં. શું કીધું? હા,
સારું જો તમારા માટે નસીબદાર છે, પણ મારે તો આ કરમ ફોડી નાખ્યો ભાઈ.
મારો ઓળશો પાંચ લાખ કિંમત કરી હતી, પાંચ લાખ પૂરા હાર્યો ના હાલો, પણ આ શીલી ઘાલી હતી ને તો પાંચ લાખ ઓના ફાયદે પૂરા લીધા. અને આ શીલી શીલી તો ઓના હાથ ભવ યાદ આવશે ડોહાન, અને ઝઘડામાં ફીટ કરી નાખે. મશીન મગજમાં શીલી ઘાલી દીધી, સપનામાં શીલી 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 આવશે, ત્રાહી મામલા વરાઈ દીધો અને ઝઘડો ફીટ કરી નાખ્યો અમે.
આ મારું પાંચસો પાટણ. હા.